બાંગ્લાદેશી એક શખ્સ ખોટું હિન્દુ નામ ધારણ કરીને બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે બનાવેલ ભારતીય પાસપોર્ટ આધાર કાર્ડ પાન કાર્ડ અને એલસી સાથે ઝડપાયો હતો ઉન વિસ્તારમાં રેમનગરમાંથી યુવકની ધરપકડ કરવામાં આવી ઉલ્લેખનીય છે કે સાત કેરા બોર્ડર થી ભારતમાં ઘુસણખોરી કર્યાનો ખુલાસો થયો છે આ સાથે જ પશ્ચિમ બંગાળમાં ભારતના નકલી ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હતા આ ડોક્યુમેન્ટના આધારે તે વિદેશ પણ જઈ આવ્યો હતો એસઓજી પોલીસને બાતમી મળી હતી કે એક બાંગ્લાદેશી મુસ્લિમ શખ્સે પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા પોતાનું ખોટું નામ ધારણ કરીને પોતાના ખોટા નામના આધાર પુરાવા બનાવ્યા છે બાતમીના આધારે એસઓજીના અધિકારીએ

એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર એક્ટને લગતો એ ગુનો દાખલો કરીને એની ધરપકડ કરવામાં આવી છે આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે બનાવેલા જેમ કે આધાર કાર્ડ છે પાન કાર્ડ છે સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુઓ સુનીલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો તો એનું ત્યાંનું એલસી સ્કૂલ પછી આધાર કાર્ડ કતારનું જે કાર્ડ છે તે પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલું છે વોન્ટેડ જાહેર કર્યો છે તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશો